Good morning, જય માતાજી, સ્વાગત છે તમારું, પધારો. તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો.
મોટા બાઈને નતા હોય ને.
તો ઠંડી એ નથી, વાદળછાયું વાતાવરણ છે એટલે. ચલો તો બસ ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning, good morning કરું છું.
Good morning.
મમ્મીને તો કહેવા છે આજે મમ્માના ઘેર. કાલે 11 દિવસ થતા હતા એટલે કાલે રાત્રે માર બાંધવાની હતી.
અમાર ફાઇટિંગ થી રાતી.
અમે આજે જઈએ છીએ, 12 દિવસ થઈ રહ્યા છે બહારના કઠોડી.
અમાર ફાઇટિંગ થી રાતી.
તો નાવાનું બાકી છે, એ તો થાય ફાઇટિંગ. ખબર હોય છે કે રોજ જીવન કોમ હોય મારા સુધી તો હમણાં ઉડાડો તેવું થાય.
ના.
થઈ ગયું એટલા હેડો.
મગું નતો જાય તો પડાવી છે.
પાંચ જણે બહાર નીકળી જતી એવું લાગે.
જમીનબાને વળતા થયા છે.
ના હા, તો 10 દસ 12 10 11 તને. આ પેલું હિમાચલમાં પહોંચ્યા છે ને કાલે તો આજથી પેલું બોલ કેવું કીધું.
આય તો ફોન.
હા, ફોન તો રાતે આવ્યો તો કાલે કરે છે.
મને તો ખબર હતી, પણ હું કીધું કોઈ આબુ જઈને પાછા આવવાના.
ના, એ તો હિમાચલ પ્રદેશમાં જવાના છે તો એ પહોંચ્યા છે.
હા.
અમદાવાદ પૈસા વાળી
ઓ.
પેલું સીતારામ બુક કરાવતી રાતે રહ્યા હતા. કાલે આખો દને ગાડીઓ લઈને એક્ટિવા લઈને ફર્યા.
હા.
લોબન છે એક્ટિવા લઈને ફર્યા આખો દન.
ઓહો.
રાતે બસ ને કરવાના.
મને ખબર હતી, પણ મેં કીધું કે આબુ જઈને આ તો બે દાડ પાછા આવી જાય.
ઈથી પાછા આગળ ના 10 10 10 11 દરેક ક્યાં છે.
બરફ જોવા
ઓહો, એ બરાબર.
કુલ્લુ મનાલી,
આ કાલે આખો દન એ જ જોયું.
કુલ્લુ મનાલી.
અને એથી પછી પેલું કેવું કીધું ભાઈ, મનાલી મનાલી,
કોક મેં તો હતું ફોનમાં.
પેલું મનાલી મનાલી એવું કોકી જવાના છે. એ તો 200 કિલોમીટર નીચે હતી.
નહીં ગાલું હું
મનાલી લોબન કોકી.
પણ બ્લુ કલરનો ડ્રેસ પહેરવાનું કીધું છે મમ્મીએ.
રાતે ફોન કર્યો ને લોકો આવ્યો.
કાલે તો ગાઈસ, નહીં ગાલો, હું પોણી થઈ ગયું, પોણી કાઢી દઉં, નહીં ગાલો, બસ જવું છું આજ તો. નહીં ગાલે હું આજે ગાઈસ ભગવાનની દિયાબત્તી કરી લીધી. જય માતાજી. માતાજી દિયાબત્તી કરી લીધી. આમ થોડી વારમાં તૈયાર થઈને કરવું છે પછી મમ્મા ઘેર. એ બારમું છે બહારનું. હા, તો તૈયાર નાવા જોઈએ છે. તું નહીં લીધું? તો તૈયાર થઈ માર ખીસ્યું. તો કેવું દેખાય છે ફોનમાં? મારો ફોન તો ચાર્જિંગમાં મૂક્યો છે. આ બ્લોગવાળા ફોનમાંથી બ્લોગ બનાવું છું. તો વાદળો હશે તમ સૂર્ય નહીં કરે. નહીં લો ફટાફટ હેડો. તો ગાઈસ, રેડી થઈ ગયો છે બધો. અમે જઈએ છીએ અમન ઘેર. તૈયાર તો નીકળીએ. બૂટ બૂટ પહેર લઉં. કરીએ છીએ. હવે 10 વાગી ગયા છે. તૈયાર થયો, ચલો. રાહ જોઈ રહ્યો છે ને, નીકળો, ચલો યાર. જય માતાજી. એ પાર રસ્તામાં આપીને જવાનું છે ને આપણને હું કોઈ પાર્સલનો પેલો કુરિયર કરવા સમજ્યો હશે તે દર વખત મેલીને જશે. આ મેલીને આવે કે ના પાડીને આવજે. નેક્સ્ટ ટાઈમ મારા ઘરે નો એન્ટ્રી, બીજું ઘર હોજ લ્યો.
શું ઉતારે શું ફોન નાસ્તો કરવા
આઈફોન લઈ લેતા.
એ જ લેવા જતો પણ પૈસા સેકન્ડ ઉપર. જમી લીધું બધા મહેમાન, બધા આવ્યા, બધા જમી લીધું, બધા બેઠા છે. કઠવાડી તો મહેમાન આવ્યા છે મામાન ઘેર. બધા મહેમાનો બેઠા છે બધા. પપ્પાને બધા બધા ઊભા છે.
પણ હવે કાકા જવા દો મગા, એટલે હવે શૈલાજી મારો નંબર મળી જાવ અંદર. વિડીયો ચાલુ છે ને, હું એ પેલું વેચતા હતો, ટોપ કરો. હા.
Hello.
ઓરેમ જવા દે.
It will be done in a couple of hours. Yeah, right. Here's your phone.
એટલે ભાઈ બેઠો છે ને, તઈ ગપલો શું કરો?
Her stylist would be done before the phone. Now she's done for the day.
આ બધા ઓળખીતા જ છે. આ ઓળખતા આ સરદાર ફાર્મ જો.
It's an unbelievable experience every time.
જય માતાજી બાબુ. આવાજ છે મોબાઈલ બંધ કર દો. હેલો. હું બધી સિગરેટો લાવી કઢો એના મમ્મીને ગાળો દીધો છે તે લોકો ગયા છે.
તો ગાઈસ, polo forest આવી ગયા છે અમે. પોલો ફોરેસ્ટનું જંગલ, પોલો ફોરેસ્ટના જંગલમાં આવીએ છીએ. નજારો.
ટાઈમ છે કાજુ બધા જેટલા ફોટા પડે એ લોકેશન ગાલ પડે.
Polo forest.
હવે વાયકણ જ છીએ, આવીએ છીએ હો.
તો ગાઈસ, આજે અમે આવી ગયા છે polo forest dam ઉપર. નજારો છો.
ना कौन सी नहीं है, थोड़ी देर के बाद कॉल करता हूँ। हेलो, हाँ।
ડુંગરાઓ છે. પોલો ફોરેસ્ટમાં ફરવા આવી ગયા છે અમે. इधर हम डैम घूमने आ गए हैं डूंगरों में इन फ्रेंड लोगों के साथ।
બોના પછી એક ચોટું ને બંને મસ્ત વિડીયો આવે.
તો ગાઈસ, polo forest ફરવા આવ્યા હતા મોમન ઘેરથી. ઘેર જઈએ છે, ફોન આવે છે. રોમ ભાઈઓ બધું મહેમાનો ને કરવું છે માસીઓથી ઘેર જઈએ છે. તો તાર ઘેર જઈને મળી. ચલો ગાઈસ, અમે અત્યારે પોળોમાં જઈને આવી ગયા પાછા ઘેર, મોમન ઘેર આવી ગયા છે. બધા બેઠો છે ભાઈ. આ મારા માસી છે, જય માતાજી કહી દો.
જય માતાજી.
આ માહો છે, જય માતાજી. પેલા મોમો છે, મોટા મોમો કારુસી.
ભલા માથો કાપ દે.
પછી એમના સુપુત્ર, બોલો હરપાલસિંહ.
ચંદ્રિકા
પેલા નાના દીકરો એમના.
ચંદ્રિકા.
અંદર મહિલા મંડળ બેઠું છે.
એ ઠાકોર પરિવારમાં
રાધુપુર.
તો
આ મોય બેઠો મમ્મી.
જય માતાજી.
આમ જવું છે મોમન ઘેરથી, હું ને કરીએ.
તાર પપ્પા ગયા.
તો ગાઈસ, વીરેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. હું, મારા વાઈફ ને મારા સિસ્ટર, ત્રણ જણો મામા ઘરથી. ચલો હાડો, દર્શન કરી લઈએ મહાદેવના. વીરેશ્વર મહાદેવ મંદિર દર્શન કરવા માટે આવી ગયા છે અમે. મામા ઘરથી વચ્ચે જતા આવે છે. ચલો તાર દર્શન કરી લઈએ મહાદેવજીના.
ઈશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અમે. આ બરોબર હિરેશ્વર મહાદેવ બહુ પૌરાણિક મંદિર છે. એવું કહેવામાં આવે છે કે 400-500 વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે બરાબર, હિરેશ્વર મહાદેવનું મંદિર. તો વિડીયો બનાવે. તો ફાઇનલી ગાઈસ, બધો ઘેર આવી ગયો, ઠરી ગયો આજ તો બાઇક પર. નાખવામાં શું શું થઈ ચાલુ થઈ ગયું.
એવું બધું.
મિની કાશ્મીર બાજુ જતો એટલે મમાન ઘેર. ચલો, તાર કપડાં બપડા બદલી દઈએ, હાથ પગ ધોઈ લઈએ. તો બધું શાકભાજી લાવે છે, શાકભાજી હરખું કરીને મૂકવા માંડી ગયો છે. કઢી બનાવો છો? થાળી આપો.
ના, પેલી સાદી રાખી.
છાબડી મારે પીવું છે.
ભાઈ, સરખું આ લક્ષ મોં કરો છો.
પી લીધો. મન કેન પર પોતે બેસી ગયો.
સરખું તો કરી આલું જ મોં.
પીવાનું છે.
કતીજ કાઢવાનું નહીં પીવું કોણ પી કઈ સાફ થઈ જાય.
તમારો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બધા સૂઈ ગયા છે તો બધા થાકી ના હતા એટલે વહેલા. તો ગુડ નાઇટ. આજના વિડીયોમાં બસ આટલું જ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. દરબાર ફેમિલી. મારા તરફથી જય માતાજી, આવજો. ચલો, કાલે મળીશું એક નવા વ્લોગમાં.